નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના પાલ રાજપથ પર એસ.જી દ્વારા પચીસમી ડિસેમ્બરે ડ્રગ્સ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, જેના ભાગરૂપે વાહન ચેકિંગ અને ડ્રગ્સ ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી. વાહન ધારકોને ડ્રગ ચેકિંગ લાઈફ કીટ સાથે કરવામાં આવી. રિપોર્ટર નૈતિક રેશમવાળા.
કરવામાં આવ્યું છે ડ્રગ્સ, શું છે આખી વિગત?
અ, માનનીય સીપી સાહેબ દ્વારા પચીસ તારીખ, આજે ક્રિસમસથી લઈ થર્ટી ફર્સ્ટ સુધી અ, સમગ્ર સુરત સિટીની અંદર એસઓજી દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારી જોડે એક એન્ટી નાર્કોટિક ડ્રગ માટેની કીટ છે, જેના દ્વારા અમે અ, દરેક જગ્યાએ આની તપાસ કરીએ છીએ અને બધાને ચેક કરીએ છીએ.
સર, કોઈને કોઈ આવ્યું છે? કોઈ આવે તો પછી શું કાર્ય?
હાલ હાલ અમે અહીંયા પાલ આરટીઓ ખાતે અ, સઘન ચેકિંગ ચાલુ છે. અત્યારે હાલ અમે લગભગ પાંચ થી સાત જણાના આ રીતના ચેક કર્યા છે. બધાના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે.
સર, કોઈને પોઝિટિવ આવે તો એમાં શું આપણે એક્શન?
પોઝિટિવ આવે તો એના માટેની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તો સરકાર દ્વારા કેટલી કીટો અવેલેબલ કરવામાં આવી છે?
અત્યારે હાલ આપણી ત્રણ કીટો અમને આપવામાં આવેલી છે અહીંયા એસઓજી ખાતે.
ત્રણ ત્રણ કીટ છે. અને એમાં પ્રોસેસ કઈ રીતે?
પ્રોસેસની અંદર અ, જે કીટ છે એની અંદર એક અ, આવે છે, એનાથી સલાઈવા લેવાના. સલાઈવા એ જે તે વ્યક્તિ જે આપણને દેખાતો હોય એના લઈ અને આ મશીનમાં મૂકવામાં આવે છે. મશીનમાં મૂક્યા બાદ એને પ્રોસેસ કરવામાં આવે છે. લગભગ પાંચ મિનિટની અંદર પાંચ મિનિટની અંદર આનો રિપોર્ટ પોઝિટિવ નેગેટિવનો જનરેટ થાય છે. એ રિપોર્ટ જનરેટ થયા બાદ જે તેની જે અમે સલાઈવા લઈએ છીએ એની છેલ્લે એનો મોબાઈલ નંબર અને સહી કરાવવામાં આવે છે.